અઝમત મૌલા કાયનાત પે બાવાઝ બુલંદ નારે પંજતની સલવાત.
મોમિનોને ગુજારિશ છે કે બધા આગળ આવી જાય. ગુજરાત છે તમામ મોમિનને આગળ આવી જાય. મોહમ્મદ વાલે મોહમ્મદ સલવાત.
અલ્લાਹੁમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ. તમામ હઝરાતને ગુજારિશ છે કે પહેલેથી આગળ આગળ તશરીફ લાવે. આવાજ બુલંદ સલવાત. લા હૌલ વલા કુવ્વત ઇલ્લા બિલ્લાહિલ અલિય્યિલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અસ્સલાતુ વસ્સલામુ અલા અશરફિલ અંબિયા વલ મુરસલીન હબીબ ઇલાહિલ આલમીન અબિલ કાસિમ મુહમ્મદ
વાલે મુહમ્મદ
સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહિ માસુમીન વલઅનતુલ્લાહિ અલા અદાઇહિમ અજમઈન. અમ્મા બાદ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્લાહુમ્મા કુલ વલિયકલ હુજ્જત ઇબ્નુલ હસન સલવાતુકા અલૈહિ વ અલા આબાઇ ફી હાઝિહિ સ્સાઅતિ વ ફી કુલ્લિ સાઅ વલિયન વ હાફિઝન વ કાયદન વ નાસિરા વ દલીલન વ આઈના હત્તા તુસ્કિનહુ અર્ઝકા તૌઆ વ તુમત્તિઅહુ ફીહા તવીલા.
અલ્લાਹੁમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
અમ્મા બાદ. કાલ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહિ મન કુંતુ મૌલા ફહાઝા અલી મૌલા. બર મુહમ્મદ વાલે મુહમ્મદ સલવાત.
અલ્લાਹੁમ્મા સલ્લી અલા
સલવાત પડવાના એક અદબમાંથી બહેતરીન અદબ એ છે કે એને આવાજે બુલંદ પડવામાં આવે. અલ્લાਹੁમ્મા સલ્લી.
મોહમ્મદ. ખરેખર બપોરનો સમય છે, જમવાનો સમય છે, પણ આ પણ એક રૂહાની ગીઝા છે. ઇન્શાઅલ્લાહ વધારો સમય તમારો નહીં લઉં અને બહુ મુખ્તસર સમયની અંદર પૂરું કરીશ. તો સૌપ્રથમ તો આપ સૌને આજના દિવસની મુબારકબાદી પેશ કરું છું. એ શબ્દોમાં કે ઇમામ અલૈહિસ્સલામે કીધું કે જ્યારે પણ તમે મોમિનને ગદીરના દિવસે મળો તો આવી રીતે એકબીજાને મુબારકબાદી આપો. અલ્હમ્દુલિલ્લાહિ અલ્લઝી જઅલના મિનલ મુતમસ્સિકીના બિવિલાયત અમીરિલ મોમિનીન વલ અઇમ્મતે અલૈહિમુસ્સલામ. આ જુમલા ઇન્સાને જે છે યાદ કરી લેવા જોઈએ, કારણ કે જે જે મોમિનને આપણે મળીએ આવી રીતે આપણે કહીએ. આનાથી આના ઘણા બધા મેસેજ છે. એક તો વિલાયત એક એવી અઝીમ નેમત છે કે જેના ઉપર આપણે અલ્લાહની હમદો સના કરીએ છીએ, અને આ જ વિલાયત છે કે જેનું એલાન આજના દિવસે એટલે કે અઢારમી ઝિલહજના થયું હતું. તો આપ સર્વોને જે જે મુબારકબાદી પેશ કરું છું. અને કારણ કે દર વર્ષે ગદીર આવે છે, મતલબ આપણી વિલાયત જે છે એ રિન્યુ થતી રહી છે. આપણે બયત જે મૌલા અલી અલૈહિસ્સલામના હાથો ઉપર કરી એ રિન્યુ થાય છે. અને દર હકીકત તો શાયર કહે છે કે રોનક હૈ એસી JASHN E જનાબે અમીર મેં, રોનક હૈ એસી JASHN E જનાબે અમીર મેં, મહેસૂસ કર રહા હું મેં ખુદ કો ગદીર મેં, મહેસૂસ કર રહા હું મેં ખુદ કો ગદીર મેં, और मैंने शराब हुब्बे अली अब नहीं चखी, मैंने शराब हुब्बे अली अब नहीं चखी, मौला ने खुद मिलाई थी मेरे खमीर में। દરેકની મોમિનની તીનતમાં અહલે બૈત અલૈહિસ્સલામની મોહબ્બત જે છે એ એડ કરેલી હોય છે. મતલબ કે આજે આજે આજથી આપણે ઇમામને વલી અને મૌલા નથી માનતા, બલકે ઇમામે આ વિલાયત આપણા ખમીરમાં ઉમેરેલી છે. તો જેટલો આપણે શુક્ર અદા કરીએ એટલો ઓછો છે. અને આ જ હુબ્બે અલી છે કે જેના લીધે આજે આપણે જશ્ન મનાવી રહ્યા છીએ. આ જશ્ન ઇમામ અલૈહિસ્સલામે જેવી રીતે કીધું એમ આપણે મનાવ્યું, જેમ કે આપણે રોઝો પણ રાખ્યો, જેમ કે ગુસ્લ પણ કર્યું, નવો લિબાસ પણ પહેર્યો, એકબીજા મોમિનને તોહફા પણ આપ્યા, મુબારકબાદી પેશ કરી, દુરૂદનો જે છે એ તોહફો પેશ કર્યો, અહલે બૈતના દુશ્મનો પર લાનત પણ કરી, ત્યાં સુધી કે આજના દિવસે આપણે મોમિનીનને ખવડાવીએ પણ છીએ. તો જે કારણ કે આ ચીજ મોહબ્બત અહલે બૈતની અલામત છે કે એમની ખુશીમાં આપણે ખુશ છીએ અને એમના ગમમાં જે છે આપણે ગમગીન રહીએ છીએ. તો કારણ કે ઇમામ અલૈહિસ્સલામનો જિક્ર છે, તો મારી ગુનેગાર જબાન તો શું બયાન કરે. શાયર કહે છે, ગદીરે ખુમ કા ખુમાર લેકર વहीं से થોડી બહાર લેકર મેં જિક્ર હૈદર સુના રહા હું ઝબાન મીસમ ઉધાર લેકર, ઝબાન મીસમ ઉધાર લેકર. યા તો આજથી ચૌદસો ને પાંત્રીસ વર્ષ પહેલા હિજરી સન દસ કે જ્યારે અલ્લાહના રસૂલ સરદારુલ અંબિયા પોતાની આખરી હજ હજ્જતુલ વિદા જે છે એ કરીને આવ્યા છે. રસ્તામાં મેદાને ગદીર આવે છે. વાક્યને મુખ્તસર કરતા કહું છું તો જનાબે જિબ્રાઈલ આયતે બલ્લીગ લઈને આવ્યા. શું કીધું? મનસબ અગર અઝીઝ હે રૂક જાઈએ રસૂલ, અગર જો યા અય્યુહર રસૂલ બલ્લિગ મા ઉનઝિલા ઇલૈકા મિન રબ્બિક, જે કાંઈ અલ્લાહે તમારી ઉપર નાઝિલ કર્યું એને તમે પહોંચાડી દો, એની તબલીગ કરી દો. અઝીઝાને ગિરામી, તબલીગ શબ્દ કુરાનની અંદર વિલાયત અલીની સાથે છે. મતલબ ઇન્સાન અગર તબલીગ કરવા માંગે છે તો તબલીગી જમાતમાં જોડાવા માંગે છે તો એના માટે પહેલું કામ એ છે કે મોહમ્મદ આલે મોહમ્મદની વિલાયતના બારામાં વાત કરે. કારણ કે કુરાને જે છે એ તબલીગ કોને કીધું? વિલાયત અલી. મા ઉનઝિલા ઇલૈકા મિન રબ્બિક ફઇન લમ તફઅલ ફમા બલ્લગત રિસાલત. જો તમે આ કામ ન કર્યું તો તબલીગે રિસાલતનું કોઈ કામ ન કર્યું. તો અલ્લાહના રસૂલ જે છે જ્યારે આવો લહેજો જોયો ઠહેરી ગયા, લોકોને રોકી લીધા અને સવા લાખ હાજીઓનો મજમો જે છે એ જ્યારે જમા થઈ ગયો, ઊંટોના પલાણના મિંબર ઉપર જઈ અને એક તવીલ ખુતબો ઇરશાદ ફરમાયો. ખુતબાની આખીરમાં કીધું, અલસ્તુ અઉલા બિકુમ મિન અનફુસિકુમ, શું તમારી ઉપર તમારી જાત કરતા વધારે અધિકાર નથી રાખતો? બધા લોકોએ ત્રણ વખત ઇકરાર લીધો, ત્રણ વખત હા પાડી. એ વખતે મૌલા અલી અલૈહિ સલામના હાથોને બુલંદ કર્યા. શું કીધું? મન કુંત મૌલા ફહાઝા અલીયુન મૌલા, જેનો જેનો હું મૌલા છું, મતલબ કે જેના જેના નફસો ઉપર હું અધિકાર રાખું છું એના નફસો ઉપર અલી અલૈહિ સલામ જે અધિકાર રાખશે. અલ્લાહુમ્મા વાલે મન વાલા હો વાદે મન આદા હો મન વંસુર મન નસર વખઝુલ મન ખઝલા. પરવરદિગાર, તું એને દોસ્ત રાખ જે અલીને દોસ્ત રાખે, તું એને દુશ્મન રાખ જે અલીને દુશ્મન રાખે, તું એની મદદ કર જે અલીની મદદ કરે, તું એને તરછોડી દે જે અલીને તરછોડી દે. આની ઉપરથી આપણને એક નતીજો એ મળ્યો કે અગર આપણે અલ્લાહની નુસરત ચાહતા હોઈએ તો જરૂરી છે કે અહલે બૈતની નુસરત કરીએ. અલી અલૈહિ સલામની મદદ આપણને અલ્લાહની મદદ અપાવશે અને જ્યારે અલ્લાહની મદદ મળી જશે તો આપણી દુનિયા અને આખિરત આસાન થઈ જશે. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
પણ મુનાફિકોને આ ચીજ પસંદ ન આવી. મુનાફિકો તો દિલમાં જે બળી રહ્યા હતા. એક તો બપોરનો સમય હતો, શાયર અહલે બૈત કહે છે કે બડા અઝીમ બડા બહેતરીન કામ હુઆ, खुदा का दीन अली मुर्तुज़ा के नाम हुआ, और सरों पे शम्स गर्म रेती दिलों में बुग़्ज़े अली। सरों पे शम्स दिल में बुग़्ज़े अली और गर्म रेती कहाँ कहाँ से जलाने का इंतजाम हुआ, कहाँ कहाँ से जलाने का इंतजाम। યા અલી. તો આજે મૌલા અલી અલૈહિ ઇસ્લામની વિલાયત કે જે તમામ હાજીઓ, તમામ મુસલમાનો, તમામ સહાબીઓની તરફ જે જે રજૂ કરવામાં શું કીધું? અલી તમારા મૌલા છે, તમે અલીના ગુલામ છો, ઉમ્મતને અલીની ગુલામ બનાવી દીધી છે. ઇમામ ફરમાવે છે કે જે જે લોકોએ ગદીરના દિવસે અમીરુલ મોમિનીન અલૈહિ ઇસ્લામની વિલાયતને કબૂલ કરી એનું ઉદાહરણ મલાયકાઓએ આદમને સજદો કર્યો એની જેવું છે. મતલબ કે જે જે લોકોએ વિલાયત કબૂલ કરી એની મિસાલ મલાયકા જેવી છે કે જેમણે આદમને સજદો કર્યો, અને જેણે જેણે ઇનકાર કર્યો એની મિસાલ ઇબ્લીસની જેવી છે કે જેણે આદમના સજદાનો ઇનકાર કર્યો. આની ઉપરથી આપણને માપદંડ મળી ગયું. ઇમામે આપણને મેયાર આપી દીધો, કોણ ઇબ્લીસ સિફત વાળો છે, કોણ મલક સિફત વાળો છે. અગર અલીઉન વલીઉલ્લાહ પડતો હશે તો એ મલક સિફત છે, અને અગર અલીઉન વલીઉલ્લાહનો દુશ્મન હશે તો પછી એ શૈતાન સિફત છે. અને ખાલી મુસલમાનોને જ નહીં, ખાલી મોમિનીનને જ નહીં, ખાલી ઇન્સાનોને જ નહીં, બલકે પરવરદિગાર આલમે મૌલા અલીની વિલાયત તમામ મખલુકાતની સામે પેશ કરી, આસમાનોની સામે રજૂ કરી. તો આસમાનોએ જ્યારે આસમાનમાંથી સાતમા આસમાને કબૂલ કર્યું, પરવરદિગાર આલમ એને જે બૈતુલ મામૂર એને અર્શથી જે મુઝય્યન કર્યું. ચોથા આસમાને કબૂલ કર્યું તો અલ્લાહ એને બૈતુલ મામૂર બના ત્યાં બનાવ્યું. પહેલા આસમાને કબૂલ કર્યું, અલ્લાહ એને સિતારાથી મુઝય્યન કરી દીધું. જમીન તરફ રજૂ કરવામાં આવી વિલાયત, તો જમીનમાંથી સૌથી પહેલા મક્કાની જમીને કબૂલ કરી. પરવરદિગાર આલમે ત્યાં ખાને કાબા બનાવ્યું. ત્યાર પછી મદીનાની જમીન અલ્લાહે હરમે રસૂલ ત્યાં બનાવ્યું. ત્યાર પછી કુફાની સરજમીન અલ્લાહે ત્યાં જેથી હરમે અમીરુલ મોમિનીન બનાવ્યું. પહાડોની સામે પેશ કરવામાં આવી તો બધા પહાડોએ કબૂલ નથી કરી. સૌથી પહેલા જે પહાડ કબૂલ કરવામાં આગળ હતા એ અકીક, ફિરોઝા અને યાકૂતના પહાડ હતા.
એટલે જ કહેવામાં એવું છે કે અકીકની અંગૂઠી પહેરો, કારણ કે આ એ પથ્થર છે જેણે વિલાયતે અલીને કબૂલ કરવામાં સબકત રાખી. આ સિવાય પણ અકીકના ઘણા બધા ફઝાઇલ છે. ત્યાર પછી સોનું અને ચાંદી એમણે પણ કબૂલ કર્યું. જે પરિંદાઓએ વિલાયતે અલીને કબૂલ કરી એના અવાજ મીઠા થઈ ગયા, અને જે પરિંદાઓએ રિજેક્ટ કરી એના અવાજ કડવા થઈ ગયા. ફળ અને ફ્રૂટ અને વનસ્પતિમાંથી જે ફ્રૂટ મીઠા છે એ વિલાયત કબૂલ કરવામાં આગળ હતા, જે ફૂલે રિજેક્ટ કરી વિલાયત એ કડવા થઈ ગયા. તો આવી રીતે તમામ જે હતા કે મધમાખી, બીજાને ગિરામી મખલુકાતને ખબર છે કે અલી વલી છે, અલી વલીઉલ્લાહ છે, અલી જાનશીન રસૂલ છે. યનાબિલ મવદ્દા કિતાબ શેખ સુલેમાન કુંદુજી હનફી, જે અહલે સુન્નતના મહાન આલિમ, એમણે કિતાબ લખી છે. રિવાયત નકલ કરે છે જાબીર બિન અબ્દુલ્લાથી. જાબીર કહે છે કે એક વખત મદીનાની ગલીઓમાંથી હું પૈગંબરે ગિરામીની સાથે પસાર થઈ રહ્યો હતો, સાથે અમીરે કાયનાત પણ હતા. બંને ભાઈઓ એકબીજાનો હાથ પકડીને મદીનાની ગલીમાંથી પસાર થઈ રહ્યા હતા. કેવું મંઝર હશે જોવો તો ખરા. કહે છે કે એવામાં એક મધમાખી આવી અને મધમાખી આવીને ફસી અરબી જબાનમાં કહે છે કે આ સરદારુલ અંબિયા છે અને આ સરદારુલ ઔસિયા છે. થોડી વાર થઈ તો એક બીજી મધમાખી આવી, આવીને કહે છે કે આ રસૂલ હિદાયત યાફતા છે અને આ અલી હિદાયત કરવાવાળા છે. થોડી વાર પછી ત્રીજી મધમાખી આવી અને આવીને કહે છે કે આ રસૂલે ખુદા છે અને આ અલ્લાહની તલવાર છે, આ અલી અલ્લાહની તલવાર છે. તો આ રિવાયત આપણને બતાવે છે કે એક મધમાખી પણ જાણે છે કે કોણ વસીએ રસૂલ છે, કોણ જાનશીને રસૂલ છે, કોણ જે છે અલ્લાહની તલવાર છે. તો કારણ કે મખલુકાતની સામે પેશ કરવામાં આવી હતી એટલે આ લોકો જે છે બખૂબી જાણે છે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. તો આજ ઇમામોની સરપરસ્તી અને હાકિમિયત અને વિલાયત આપણને દુનિયા અને આખિરતની અંદર નજાત દે છે. અત્યારે કદાચ કોઈના મેણા ટોણા સાંભળવા પડે, બરાબર, તો એ સાંભળી લઈએ, પણ આ વિલાયતે અલી જ છે કે જે આપણને કામ લાગશે. સૈયદ ઇમિયરી, આખરી વાત અને આપની સહેમત તમામ, સૈયદ ઇમિયરી એટલે બેદ અલૈહિસ્સલામના બહુ જબરજસ્ત મદ્દા, એવા એવા કસીદાઓ લખ્યા છે એમણે કે એમના એક કસીદાના બારામાં તો ખુદ પૈગંબર ઇસ્લામ કહે છે કે જે આ કસીદાને યાદ કરશે હું એની જન્નતનો જામીન છું. એવો કસીદો લખ્યો સૈયદ ઇમિયરી, જબરજસ્ત શાયર. કુફાના બાજારમાં ઘોડા ઉપર સવાર જે છે એ ઊભા રહેતા અને કહેતા કે જે કોઈ ફઝાઇલ અલીની એવી હદીસ બયાન કરે કે જેના બારામાં મેં શેર ન કીધો હોય એને હું ઇનામ તરીકે આ ઘોડો આપીશ.
શું કીધું? હવે લોકો જમા થતા, એક પછી એક મૌલા અલીની શાનમાં હદીસો બયાન થતી અને સૈયદ હિમિયરી એના શેર જે બયાન થતી. ત્યાં સુધી કે એક દિવસ એક શખ્સે જે છે કીધું કે રાવી રિવાયત કરે છે, એક વખત જનાબે અમીર વઝુ કરવા માટે પોતાના જૂતામાંથી પગ બહાર કાઢે છે અને એ વખતે એક સાપ જે છે એ આપના જૂતામાં દાખલ થઈ ગયો. જ્યારે જનાબે અમીરે વઝુ કરી લીધું અને જૂતામાં પગ નાખવા જઈ રહ્યા હતા, ત્યાં આસમાનમાંથી એક સમડી આવી અને એ જૂતામાંથી સાપને પકડીને ઉડી ગઈ. સૈયદ હિમિયરી કહે છે કે આ રિવાયત મેં પહેલી વાર સાંભળી છે, મૌલાની આ ફઝીલત મેં પહેલી વાર સાંભળી છે. અને એ ઘોડો અને એની ઉપર જે કાંઈ માલ સામાન હતો એ બધું એને આપી દીધું અને ત્યાર પછી એની ઉપર જે છે એ કસીદો બનાવ્યો. આ સૈયદ હિમિયરી જ્યારે એમની આખરી સમય હતો, વફાતનો સમય, તો કારણ કે બહુ મશહૂર હતા, તો શિયા, સુન્ની, નાસબી બધા લોકો જે છે એની ખબર કાઢવા આવ્યા હતા, બધા એમની ઝિયારત કરવા આવ્યા હતા, એમને મળવા આવ્યા હતા. સકરાતની હાલત હતી અને અચાનક સૈયદ હિમિયરીના કપાળમાંથી કાળાશ જાહેર થઈ અને થોડી વાર પછી આખો ચહેરો કાળો થઈ ગયો, ચહેરો આખો કાળો. શિયાઓ જે હતા એ ગમગીન થઈ ગયા અને જે નાસબીઓ હતા એ ખુશ થઈ ગયા કે જો બહુ અલી અલી કરતો હતો ને, જો તારી હાલત કેવી છે. અને શિયાઓ જે છે નારાજ થઈ ગયા, ગમગીન થઈ ગયા. સૈયદ હિમિયરીને ખબર પડી તો શું કીધું કે યા અલી, શું તમારા દોસ્તોની આવી હાલત થાય છે? ત્રણ વખત ઇસ્તિગાસા અને ફરિયાદ કરી ઇમામથી મુતવસ્સિલ થયા. અચાનક જ્યાંથી કાળાશ ફેલાણી હતી ત્યાંથી નૂર જાહેર થવા માંડ્યો અને પૂરો ચહેરો જે છે એ મુનવ્વર થઈ ગયો. ત્યાં સુધી કે સૈયદ હિમિયરીએ આખરી ચાર શેર કીધા અને દુનિયાથી રૂખસત થઈ ગયા. શું કીધું? એ લોકો જૂઠ કહે છે કે અલી પોતાના ચાહવાવાળાઓની મદદે નથી આવતા. બેશક અલી મારી મદદે આવ્યા, અલ્લાહે મારા અલ્લાહની કસમ મારા તમામ ગુનાઓને માફ કરી દીધા, મને જન્નતે અદનમાં દાખલ કરી દીધો. અને પછી લોકોને કહે છે, એ અલીના ચાહવાવાળાઓ, એ અલીના મોહિબ્બો, યાદ રાખો, મૌલા અલીની વિલાયત ઉપર સાબિત કદમ રહેજો. અને એમના પછી એમના જે અગિયાર ફરજંદો છે, જેમની ઇમામત, જેમની સિફાતમાં એકબીજાથી તેઓ સરખા છે, એમની ઇમામત ઉપર પણ બાકી રહેજો. તો આ પૈગામ છે સૈયદ હિમિયરીનો આપણા માટે કે વિલાયત ઉપર બાકી રહેવું મરતા દમ સુધી એ ઇમ્પોર્ટન્ટ છે. આવો આપણે બારગાહ રબ્બુલ ઇઝ્ઝતમાં દુઆ કરીએ કે પરવરદિગાર બેહક્કે મોહમ્મદ આલે મોહમ્મદ અમારી આ મુખ્તસર ઇબાદતને કબૂલ ફરમાઓ, અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. ઇલાહી બેહક્કે મોહમ્મદ આલે મોહમ્મદ ઇમામ ઝમાના અલૈહિસ્સલામના ઝુહૂરમાં જલ્દી ફરમાઓ.
ઇમામના નાસિરો અને ખાદિમોમાં અમારો શુમાર ફરમાઓ. માબૂદ બેહક્કે મોહમ્મદ વાલે મોહમ્મદ તમામ બીમારોને શિફાએ કુલ્લી અતા ફરમાઓ, મરહુમીનની મગફિરત ફરમાઓ, શિયાને અલીની હિફાજત ફરમાઓ, જન્નતુલ બકીની તામીર માટે અસબાબ ફરાહમ ફરમાઓ. ઇલાહી બેહક્કે મોહમ્મદ વાલે મોહમ્મદ દુનિયામાં ઝિયારત ઇમામ અને આખિરતમાં શફાત અહલે બૈત નસીબ ફરમાઓ. આપણી તમામ દુઆની કબૂલિયત માટે એક આવાજ બુલંદ સલવાત પડીએ. અને આ જ વિલાયત અહલે બૈત કે જેની ઉપર આપણે ગામઝન છીએ, જેનાથી મુતમસ્સિક છીએ, એનો એક તકાઝો આ પણ છે કે ઇમામના દોસ્તોથી દોસ્તી રાખીએ. આ તમામ હાઝિરીને મોમિનીન આપણે એકબીજાના દોસ્તો છીએ, બલકે એકબીજાના ભાઈ છીએ. ભલે આપણા મા બાપ અલગ છે, આપણે રૂહાની ભાઈ છીએ. અને એટલે જ ગદીરનો એક લેસન આ પણ છે કે ઇન્સાન સીગે ઉખુવત જારી કરે. એક મોમિન ભાઈ બીજા મોમિન ભાઈના જે છે એ જમણા હાથમાં પોતાનો જમણો હાથ આપે અને સીગે ઉખુવત પડે. અને જો એની અંદર પણ કેવો મેસેજ છે કે ઇન્સાન જે છે એ પોતાના મોમિન ભાઈ સાથે વાયદો કરી રહ્યો છે કે અગર હું જન્નતમાં જઈશ તો તને લીધા વગર હરગીઝ નહીં જાઉં. તો સીગે ઉખુવત આપણે પઢી લઈએ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. એક મોમિન ભાઈ પોતાનો હાથ બીજા મોમિન ભાઈના જમણા હાથમાં આપે, કહે છે બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. વાખૈતુક ફિલ્લાહ વસાફૈતુક ફિલ્લાહ વસાફતુક ફિલ્લાહ ફઆહદતુલ્લાહ વ મલાઇકતહુ વ કુતુબહુ વ રસુલહુ વ અંબિયાહુ વલ અઇમ્મતલ માસુમીન અલૈહિમુસ્સલામ અલા અન્ની ઇન કુંતુ મિન અહલિલ જન્નતિ વશ્શફાઅતિ વ ઉઝિન લી બિઅન અદખુલ જન્નત લા અદખુલહા ઇલ્લા વ અંત મઈ કબિલતો અસ્કત્તો અનક જમીયા હુકૂકિલ ઉખુવતે મા ખલા શફાત વદ્દુઆ વઝિયારત. બર મોહમ્મદ વાલે મોહમ્મદ સલ્લલ્લાહુ અલ્લાહ યા.
હાજી ઝિયારત કરાવી દો.
السلام عليك يا أبا عبد الله، السلام عليك يا ابن أمير المؤمنين وابن سيد الوصيين، السلام عليك يا ابن فاطمة الزهراء سيدة نساء العالمين، السلام عليكم ورحمة الله وبركاته. السلام عليك يا مولى وابن مولى، السلام عليك يا غريب الغرباء، السلام عليك يا سلطان يا أبا الحسن، السلام عليك يا معصوم ورحمة الله وبركاته. السلام عليك يا صاحب العصر والزمان، الأمان الأمان الأمان. السلام عليك يا خليفة الرحمن، السلام عليك يا شريك القرآن، السلام عليك يا إمام الزمان عليه السلام. السلام عليكم ورحمة الله وبركاته.